નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ભરત ઠાકોર એક્ટર અને પૂનમ ઠાકોર સિંગરના બંનેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે, હાલમાં બંને ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, કારણ કે ભરત ઠાકોર એટલે કે તેમને એક દશરથ ઠાકોર નામના વ્યક્તિ એટલે કે પ્રમુખની હત્યા કરી છે તેવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કારણ કે તમે અત્યારે એટલે કે લાઈવ ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક, યુટ્યુબ જેવા સોશિયલ મીડિયાની અંદર તેમના તસવીરો તથા વિડીયા પણ જોતા હશો. એવામાં જ મિત્રો, ઘણા બધા તેમના વિડીયા પણ વાયરલ થઈ રહ્યા છે. ના જોયા તો તમે સ્ક્રીનશોટ પણ વિડીયોની અંદર જોઈ શકો છો. કારણ કે મિત્રો, તેમને પ્રમુખની હત્યા કરી છે અને અત્યારે એટલે કે ભરત ઠાકોર જેલમાં છે. તમને બધાને ખબર જ હશે, સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને સજા પણ કડક થઈ શકે છે એવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને પૂનમ ઠાકોરનો હજુ સુધી કોઈ પતો ચાલ્યો નથી, કારણ કે તેમનો એક નવો વિડીયો પણ હજુ સુધી આવ્યો નથી તેમની આઈડી ઉપર, અને વિડીયો આવશે એવો તમારા બીજો વિડીયો બની જશે, એટલે કમેન્ટ કરીને જણાવી શકો છો તમને કેવા વિડીયો જોવા ગમે છે. તો સોશિયલ મીડિયાની અંદર આમના બંનેના ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ ગયા છે. તો મિત્રો, તમે લાઈવ વિડીયોની અંદર સ્ક્રીનશોટ પણ જોઈ શકો છો. પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરે ગાડી અને દુકાન અને આઈફોન જેવી મોટી મોટી વસ્તુઓ ખરીદી છે અને મહિનામાં એક બે વાર તે ફરવા પણ જતા હતા. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ પૈસા ક્યાંથી લાવતા હતા? તો લોકો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તે દશરથજી ઠાકોર એટલે કે પ્રમુખના પૈસાથી મોજ કરતા હતા અને તેમને લૂંટી લીધા છે. વિડીયોની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો. સોશિયલ મીડિયા દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો, આ બંનેના ઘણા બધા વિડીયો અત્યારે ચાલી રહ્યા છે ટ્રેન્ડિંગમાં અને વિડીયા વાયરલ થઈ રહ્યા છે. તમે ઘણા બધા વિડીયા પણ જોયા છે. એવામાં જ મિત્રો, આ ઘણા બધા નવા વિડીયા વાયરલ થઈ રહ્યા છે. તો પૂનમ ઠાકોર મિત્રો એક્ટિંગ કરતા વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. અને પૂનમ ઠાકોર એક મિત્રો મોટું નામ છે, કારણ કે તે સિંગર છે, તમે સૌ કોઈ જાણતા જ હશો. અને ભરત ઠાકોર એટલે કે એક્ટર પોતે, તમે તેમને પણ સૌ કોઈ જાણતા હશો. તો હાલમાં મિત્રો, આ વિડીયો વિશે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાના વિડીયો છે એટલે અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. વધુ વધુ વિડીયો પણ શેર પણ કરી શકો છો.